સાહેબ, ભારતમાં જે છે કેન્દ્ર સરકારના જે છે સર્વોચ્ચ કાયદા અધિકારી, સર્વોચ્ચ કાયદા અધિકારીની વાત કરીએ, સર્વોચ્ચ કાયદા અધિકારી જે છે એના માટેનો ઉલ્લેખ ક્યાં કરેલો છે ભાઈ? તો અનુચ્છેદ છોતેર માં કરેલો છે. અનુચ્છેદ છોતેર માં જે છે ભારતના એક એટર્ની જનરલ જે છે એમાં જે છે સર્વોચ્ચ કાયદા અધિકારી અનુચ્છેદ છોતેર માં જોગવાઈ કરવામાં આવેલી છે. હવે અનુચ્છેદ છોતેર જે છે અત્યારે હાલ અત્યારે એટર્ની જનરલ કોણ છે સાહેબ? ચલો, કોણ કહેશે તમારામાંથી મને? અત્યારે ભારતના એટર્ની જનરલ કોણ છે સાહેબ? Very good, R Venkataramani. R Venkat Ramani સાહેબ જે છે એ આ પદ ઉપર જે છે બિરાજમાન છે. ક્લિયર છે ભાઈ? પછી જે છે આમની નિયુક્તિ કોના દ્વારા થાય છે સાહેબ? તો આમની નિયુક્તિ જે છે રાષ્ટ્રપતિજી દ્વારા કરવામાં આવે છે. અને જે છે સાહેબ એમનો કાર્યકાળ કેટલો હોય છે સાહેબ? એટર્ની જનરલનો કાર્યકાળ કેટલો સાહેબ? એટર્ની જનરલનો કાર્યકાળ કેટલો હોય છે? યસ, રાષ્ટ્રપતિની જે છે મરજી સુધી. ડન. આ ઉપરાંત જે છે વાત કરીએ ખાસ કરીને તો ભાઈ જે છે અનુચ્છેદ અઠ્યાસી કયો આવે છે? અનુચ્છેદ અઠ્યાસી પણ જે છે અહીંયા યાદ આવી જાય આપણને. અનુચ્છેદ અઠ્યાસી શું કહે છે કે ભાઈ કાયદા અધિકારી જે છે સંસદની કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે, બોલી શકે છે, બધું કરી શકે છે, પરંતુ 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 એટર્ની જનરલ જે છે એમને સંસદમાં મત આપવાનો અધિકાર નથી, એટલે મત આપવાનો અધિકાર રહેતો નથી. આ તો વાત થઈ સાહેબ કેન્દ્ર સરકારની સાહેબ. એ જ રીતે રાજ્ય સરકારની વાત કરીએ તો રાજ્ય સરકારમાં બી તો કાયદા અધિકારી હોવો જોઈએ. રાજ્ય સરકારનો જે છે સર્વોચ્ચ કાયદા અધિકારી કોણ હોય છે ભાઈ? Advocate General of State, Advocate General of State. અને એના માટે અનુચ્છેદ કયો છે મિત્રો? તો એ છે અનુચ્છેદ એકસો ને પાસઠ. અનુચ્છેદ એકસો પાસઠમાં લખેલું છે. સાથે સાથે એક અનુચ્છેદ જે છે એકસો ને સિત્યોતેર છે સાહેબ. કયો છે અનુચ્છેદ? એકસો ને સિત્યોતેર. ભાઈ, સાચું છે ને? જેમ આપણા કેન્દ્ર સરકારમાં જોગવાઈ છે એમ રાજ્ય સરકારમાં પણ જે છે જોગવાઈ કરવામાં આવી છે. તો ભાઈ, વિધાનમંડળમાં જે છે ભાગ લઈ શકશે, પરંતુ જે છે મત આપી શકશે નહીં, તો વગેરે વગેરે. અને અત્યારે હાલ કોણ છે ભાઈ? કમલ બી ત્રિવેદી સાહેબ, કમલ બી ત્રિવેદી સાહેબ. અને લાંબા સમયથી જે છે આપણા એડવોકેટ જનરલ ઓફ સ્ટેટ જે છે એક જ છે, બદલાયા નથી, એના એ જ ચાલી રહ્યા છે સાહેબ. આમાં કોઈ ફેરફાર બદલાવ થયો નથી સાહેબ.